જૂનાગઢમાં ગણપતિ મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય સંજય કરોડિયા દ્વારા ગણપતિનું પૂજન અર્ચન, લોકલ ફોર વોકલની થીમ પર ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સ્વચ્છતા અભિયાન તેમજ ઓપરેશન સિંદૂરની થીમ પર પણ ઉજવણી થઈ. 5 દિવસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે.
આજનો પ્રાગટ્ય દિવસ છે, એટલે કે આજે Ganesh Chaturthi છે. તો ગણેશ ચતુર્થીની પહેલા તો બધાને શુભકામનાઓ અને ગિરનારી ગણેશના પૂજનથી, એમના સ્થાપનથી, એમની અર્ચનાથી ગત વર્ષથી શરૂ કરેલું આ અભિયાન આજે જુનાગઢનું એક અભિયાન બની ગયું છે અને ગત વર્ષે શરૂ કર્યા હતા અને આ વખતે અમે નવો કન્સેપ્ટ કર્યો કે જુનાગઢના જે પણ કોઈ પણ જ્ઞાતિ હોય, સમાજ હોય, કોઈ પણ એનજીઓ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, પોતે ગણપતિ અહીંયા પધરાવી જાય અને પૂજન કરે. એટલે એવા 11 ઇકો ફ્રેન્ડલી ગણપતિનું અહીંયા સ્થાપન અને પૂજન કરવામાં આવ્યું છે. અલગ અલગ સમાજ, અલગ અલગ ધર્મ, અલગ અલગ લોકો.